ભારત સરકારના સિંદૂર મિશનને લઈને ચારે બાજુ ચર્ચાઓ ચાલી રહી છે. જે રીતે મંગળવારની મધ્ય રાત્રિએ ભારત સરકાર દ્વારા ભારતીય સેનાને જે પાકિસ્તાનના 9 સ્થળો ઉપર મિશન સિંદૂર અંતર્ગત એર સ્ટ્રાઇક કરી હતી, જેમાં 90થી વધુ આતંકવાદીઓનો ખાત્મો કરી દેવામાં આવ્યો છે. ચારે બાજુ માત્ર સમગ્ર વિશ્વમાં એક જ ચર્ચાઓ ચાલી રહી છે, મિશન સિંદૂર, અને તેને લઈને પાકિસ્તાનના Punjab પ્રાંતમાં પણ કટોકટી લાદી દેવામાં આવી છે. તેના સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે, જેમાં પાકિસ્તાનના Punjab પ્રાંતના મુખ્યમંત્રી મરિયમ નવાઝે સૌથી મોટી જાહેરાત કરી છે. હાલમાં પાકિસ્તાનના એ Punjab પ્રાંતમાં કટોકટી લાદી દેવામાં આવી છે. તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિંક્ષુ ઠક્કર. મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન ભારતીય સેના દ્વારા જે પાકિસ્તાનના 9 સ્થળો ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, માત્ર 25થી 30 મિનિટની અંદર જ 90 પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરી દેવામાં આવ્યો છે. આ સમાચાર માત્ર ભારત કે પાકિસ્તાનમાં નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં ચર્ચાનો વિષય બની ગયો છે. જેમાં એક બાજુ પાકિસ્તાનમાં હાલ ચારે બાજુ હલ્લાબોલનો માહોલ જોવા મળી રહ્યો છે, ક્યાંક પાકિસ્તાન ડરના માહોલમાં આવી ગયું છે, તો બીજી બાજુ જો ભારતની વાત કરવામાં આવે તો ભારતમાં હાલ દરેક લોકોના ચહેરા ઉપર એક સ્મિત, એક ખુશી જોવા મળી રહી છે. જે રીતે ભારતીય સેનાએ પાકિસ્તાન ઉપર જડબાતોડ જવાબ આપ્યો છે, એર સ્ટ્રાઇક કરી છે, 90 જેટલા પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરી નાખ્યો છે, તેને લઈને ચારે બાજુ હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ભારતમાં. પરંતુ જો આપણે પાકિસ્તાનના Punjab પ્રાંતની વાત કરીએ તો ત્યાં સૌથી મોટી જાહેરાત મુખ્યમંત્રી મરિયમ નવાઝ દ્વારા કરવામાં આવી છે, જેમાં તેમણે પાકિસ્તાનના Punjab પ્રાંતમાં કટોકટી લાદી દીધી છે, જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં જો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે કાયદો અને વ્યવસ્થા સાથે સંકળાયેલા અધિકારીઓ અને નેતાઓની રજાઓ પણ રદ કરી દેવામાં આવી છે અને બીજી બાજુ ડોક્ટરો અને તબીબો જેટલા રજા ઉપર છે તેમની રજાઓ પણ રદ કરી દેવામાં આવી છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો ભારત સરકારે પાકિસ્તાનના આ 9 સ્થળો ઉપર હુમલો કર્યો છે, તો ક્યાંક ભારત સરકાર દ્વારા આ પાકિસ્તાનના Punjab પ્રાંતમાં હુમલો કરવામાં આવે તો તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ Punjab પ્રાંત એલર્ટ દેખાઈ રહ્યું છે, પૂર્વ તૈયારીઓ કરી રહ્યું છે કે જો ક્યાંક ભારતીય સરકાર પાકિસ્તાનના આ Punjab પ્રાંતમાં હુમલો કરે તો કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જાળવવી, તેને લઈને શું પૂર્વ તૈયારીઓ કરવી, તેના ભાગરૂપે આ અધિકારીઓ જે કાયદો અને વ્યવસ્થાના મંત્રાલય સાથે સંકળાયેલા છે તેમની રજાઓ રદ કરી દેવામાં આવી છે. અને ક્યાંક જો ભારતીય સરકાર દ્વારા હુમલો કરવામાં આવે ને તે સમય દરમિયાન જો કોઈ સૈનિક અથવા સામાન્ય નાગરિકો ઘાયલ થાય છે તો તેમની સારવારને લઈને ડોક્ટરો અને તબીબોની રજા પણ રદ કરી દેવામાં આવી છે. એટલે ક્યાંક પાકિસ્તાનનું આ Punjab પ્રાંત પણ ડરના માહોલ નીચે આવી ગયું છે, ઓથાર નીચે આવી ગયું છે કે ભાઈ જો ભારતીય સરકાર હુમલો કરશે તો આપણે શું કરવું, તેની પૂર્વ તૈયારીઓ રાખવી પડશે. કારણ કે હાલમાં જેવી રીતે પાકિસ્તાનના હાલ થયા છે એ 9 સ્થળોએ જે હાલમાં ખાત્મો કરી દેવામાં આવ્યો છે પાકિસ્તાનના આતંકવાદીઓનો, તેવી જ રીતે શું પાકિસ્તાનના આ Punjab પ્રાંતમાં શું એવી હાલત થશે, કેમ થશે કે નહીં, અને તેને લઈને સમગ્ર પૂર્વ તૈયારીઓ જે મુખ્યમંત્રી દ્વારા, મરિયમ નવાઝ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે ક્યાંક ડરના ઓથાર નીચે પણ મુખ્યમંત્રી આવી ગયા હોય તેવું સ્પષ્ટપણે હાલમાં દેખાઈ રહ્યું છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.